Shree Hasteshwar School ધોરણ 10 ગણિતની ક્લાસ તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 9.1ના ક્વેશ્ચન નંબર 4 કરીશું. ક્વેશ્ચન નંબર 4 છે, ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો સૌથી પહેલાં આપણે એક ટાવર બનાવી દઈએ. ધારો કે આ ટાવર છે, નામ આપી દઈએ એ અને બી. ઓકે, હવે 30 મીટર દૂર, તો એક બિંદુ સી ધારી લઈએ આપણે કે 30 મીટર દૂર છે. કેટલો દૂર છે? 30 મીટર દૂર છે. ઉચ્છેદ કોણનું માપ તમને આપેલું છે અહીંયા 30 ડિગ્રી. કેટલું આપેલું છે અહીંયા? 30 ડિગ્રી. તમે વિચારો કે આપણે ટાવરની ઊંચાઈ શોધવાની છે, એટલે કે એ બી શોધવાનું છે અને બીસી આપેલું છે, તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ હોય, સામેની બાજુ અને છેદમાં પાસેની બાજુ હોય એવો કોણ છે? તો ભાઈ એવો આપણી પાસે છે ટેન. કોણ છે? ટેન. તો ટેન 30 બરાબર આપણે શું લખી શકીએ? એ બી ના છેદમાં બીસી. ટેન 30 કેટલો થાય છે? તો એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર એ બી એ શોધવાનું છે અને બીસી કેટલો છે? એ છે 30. તો એ બી બરાબર શું થઈ જશે? 30ના છેદમાં વર્ગમૂળ 3. કેટલો જવાબ મળશે આપણને? 10 વર્ગમૂળ 3 મીટર. ક્લિયર? તો આ થઈ ગયો આપણો ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4 કેટલો ઇઝી હતો, એકદમ ઇઝી દાખલાઓ છે આ. ખાલી સૂત્ર તમને ખબર હોવી જોઈએ. મેં જેમ તમને વાત કરી હતી ટેન અને સાઇન તમે યાદ રાખજો, ટેન અને સાઇન યાદ રાખશો તો તમને સારું રહેશે. હવે આપણે ક્વેશ્ચન નંબર 5 કરીએ. ક્વેશ્ચન નંબર 5 છે, એક પતંગ જમીનથી 60 મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે. આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. 60 મીટર ઊંચાઈ પર ઉડી રહી છે. ધારો કે આ એક પતંગ છે, તો એ પતંગની ઊંચાઈ, જો ઊંચાઈ કીધી છે ને તમે, ત્રાસી ઊંચાઈ નથી, આ 60 મીટર ઊંચાઈ પર ઉડે છે આ. હવે ક્ષણભર માટે એ જે દોરી હતી એને બાંધી દીધું છે એક બિંદુથી, અને એ જે બિંદુ છે જમીન સાથે કેટલાનો ખૂણો બનાવે છે? 60 અંશનો. ક્લિયર? તો જો દોરીમાં કોઈ ઢીલ નથી તેવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો.
તો સામેની બાજુ અને કર્ણ આવે એવો કયો ગુણોત્તર છે કે જેમાં સામેની બાજુ અને કર્ણ આવે? નામ આપી દઈએ સૌથી પહેલાં એ, બી અને સી. તો સામેની બાજુ અને કર્ણ આવે એવો છે સાઈન, એટલે આપણે લખી શકીએ સાઈન 60 બરાબર સામેની બાજુ એટલે કે 60 એ બી છેદમાં કર્ણ આપણને શોધવાનું છે એસી. સાઈન 60 કેટલો થાય છે? વર્ગમૂળ 3ના છેદમાં 2 બરાબર એસી. તો એસીને જો સૂત્ર કરતા બનાવીએ આપણે તો શું મળશે આપણને? તો મળશે આપણને એસી બરાબર 60 ઉપર છે તો 60 જશે ત્યાં, ગુણાકારમાં 2 આવશે અને છેદમાં જશે વર્ગમૂળ 3. ઓકે, અહીંયા ઉપર આપણે શું લખવાનું છે? 60 લખી દેજો. હવે વર્ગમૂળ 3 એને જો કાપવું હોય તો આપણે 3 દુ 6 થાય એટલે કે 20 દુ 20 તરી 60 લખી શકીએ, ગુણા 2 ના છેદમાં વર્ગમૂળ 3, વર્ગમૂળ 3થી વર્ગમૂળ 3 કપાઈ જશે એટલે કેટલો જવાબ મળશે? 2 દુ 4 એટલે 40 વર્ગમૂળ 3. કેટલો જવાબ મળશે? 40 વર્ગમૂળ 3 જવાબ મળશે. ક્લિયર? તો આ છે આપણો ક્વેશ્ચન નંબર 5. હવે એના પછી ક્વેશ્ચન નંબર 6 કરીએ. ક્વેશ્ચન નંબર 6 છે 1.5 મીટર ઊંચો એક છોકરો, કેટલો ઊંચો છે છોકરો? તો 1.5 મીટર ઊંચો છે. 30 મીટર ઊંચી ઇમારતથી કોઈક અંતરે ઉભેલ છે. 30 મીટર ઊંચી ઇમારત છે એટલે કે એક ઇમારત છે એ 30 મીટર ઊંચી છે, એ અમુક અંતરે ઉભેલ છે, આપણને ખબર નથી કેટલું અંતર છે. હવે જ્યારે તે ઇમારત તરફ ચાલવાનું શરૂ કરે ત્યારે કેટલાક સમય પછી તેની આંખથી ઇમારતની જે ટોચ છે એનો ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી થઈ જાય છે, એટલે કે અહીંયાથી એ 30 ડિગ્રી થઈ જાય છે. ઓકે, 30 ડિગ્રીથી વધીને એટલે કે વધીને 60 થઈ જાય છે, એટલે કે હવે એ અહીંયા આવી ગયો ધારો કે સિમ્પલ હે ના, તો અહીંયાથી કેટલો થઈ જશે? 60 ડિગ્રી થઈ જશે. તો એ કેટલું જ અંતર કાપ્યું છે, નામ આપી દઈએ A B C D E અને અહીંયા નામ આપી દઈએ એફ. તો હવે આપણી પાસે કયા કયા 30 અંશ છે અને 60 અંશ છે. આ 5 મીટર છે ઊંચો, એટલે કે ધારો કે અહીંયા સુધીનો જો અંતર છે એને નામ આપી દો જી. ઓકે, આ જે બિંદુ છે, તો આ કેટલો? 30માંથી 5 બાદ કરો એટલે 25 મીટર થઈ જશે અહીંયા સુધીનું અંતર. ક્લિયર? તો આ 25 મીટરનો ઉપયોગ કરીને તમને સૌથી પહેલાં જીએફ શોધી લેજો, પછી તમે જીઈ શોધી લેજો અને જીઈમાંથી જ્યારે જીએફ બાદ કરશો ત્યારે તમને ઈએફ મળશે. શું મળશે? ઈએફ મળશે. તો એ જે ઈએફ છે એ જ કેટલું અંતર ચાલ્યું છે, આ ઈએફ એ જ તમારું અંતર ગણાશે. તો આ છઠ્ઠો દાખલો આવી રીતના કરવાનું છે. જો આમાં કયો ટેન જ લગાડવાનું છે, પહેલાં ટેન 60 લગાડજો, ઓકે, અને એના પછી ટેન 30 લગાડજો. જો આ બંને મળી જાય તો આના બંને પરથી તમને એક મળશે બીએફ અને બીજો મળશે બીઈ. શું મળશે? જીએફ, સોરી, જીએફ મળશે અને બીજો મળશે જીઈ. જીઈ. તો જો તમને શોધવાનું શું છે? તો તમને શોધવાનું છે અહીંયા ઈએફ એટલે કેટલો ચાલ્યો છે. તો ઈએફ બરાબર શું લખી શકાય કે જીઈ માઇનસ જીએફ. ઓકે, તમારો જવાબ મળી જશે. તો આટલું તમને કરવાનું છે. એના પછીના દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you.